નમસ્કાર દોસ્તો, તમે શકુની મામાને કેવી રીતે ઓળખો છો? એ જ ને જેણે મહાભારત કરાવ્યું? એકદમ ચાલાક કપટી મામા, જેના હાથમાં પાસા જાણે એના ગુલામ હોય, એ જે આંકડો ધારે એ જ પડે, બરાબર ને? પણ જો હું તમને એમ કહું કે આ જ શકુની પોતાના જીવનના બધા જ પાપ અને ષડયંત્રો કર્યા પછી પણ મર્યા પછી સીધો સ્વર્ગમાં ગયો હતો તો ચોંકી ગયા ને? ચાલો, આજે હું તમને મહાભારતની એ જ અનકહી વાર્તા સંભળાવવાનો છું. એણે કેમ આ બધું કર્યું, એનો અસલી મકસદ શું હતો અને સૌથી મોટો સવાલ, આટલો મોટો ખલનાયક સ્વર્ગમાં કઈ રીતે પહોંચ્યો? વિડીયોને છેક સુધી જોજો, કારણ કે આ કહાની તમારો શકુનીને જોવાનો આખો નજરિયો જ બદલી નાખશે. તો આ વાતની શરૂઆત એ રીતે થાય છે કે મહાભારતના ઘણા વર્ષો પહેલાં જ્યારે હસ્તિનાપુરના મહારાજ ધૃતરાષ્ટ્ર માટે ભીષ્મ પિતામહ એક યોગ્ય કન્યા શોધી રહ્યા હોય છે, ત્યારે એમની નજર પડી ગાંધાર દેશ પર. આજનો જે અફઘાનિસ્તાનનો કંધાર વિસ્તાર છે ને, એ જ એ સમયનો ગાંધાર દેશ માનવામાં આવતો હતો. ત્યાંના રાજા હતા સુબલ અને એમની એક અત્યંત સુંદર અને ગુણવાન દીકરી હતી ગાંધારી. ભીષ્મ પિતામહ ગાંધાર પહોંચ્યા અને રાજા સુબલ સામે ધૃતરાષ્ટ્ર માટે ગાંધારીનો હાથ માંગ્યો. પણ અહીંયા જ વાર્તામાં એક વળાંક આવે છે. રાજા સુબલ અને એમના પુત્ર શકુની આ પ્રસ્તાવથી ખુશ નથી હોતા. એનું કારણ એ હતું કે ધૃતરાષ્ટ્ર જન્મથી જ આંધળા હતા. કોઈ પણ બાપ પોતાની ગુણવાન દીકરીના લગ્ન એક અંધ વ્યક્તિ સાથે તો ના જ કરાવી દે ને. પણ સામે હસ્તિનાપુર જેવું શક્તિશાળી રાજ્ય હતું અને ભીષ્મ પિતામહને ના પાડવાની હિંમત ગાંધાર નરેશમાં ન હતી, જેથી દબાણમાં આવીને એમને આ સંબંધ માટે હા પાડી દીધી. શકુનીના દિલમાં આ જ દિવસથી કૌરવ વંશ માટે નફરતનું પહેલું બીજ રોપાયું હતું. એને લાગ્યું કે એની વહાલી બહેન સાથે અન્યાય થયો છે. ત્યારબાદ લગ્ન થઈ ગયા અને ગાંધારી હસ્તિનાપુર આવી ગઈ. પણ લગ્નના થોડા સમય પછી ભીષ્મ પિતામહને એવી એક વાત ખબર પડી જેને સાંભળીને એમના પગ નીચેથી જમીન સરકી ગઈ. એમને લાગ્યું કે ગાંધારના રાજાએ એમની સાથે બહુ મોટો દગો કર્યો છે. વાત એમ હતી કે ગાંધારીની કુંડળીમાં મંગળ દોષ હતો અને જ્યોતિષશાસ્ત્ર મુજબ જે કન્યાને આવો ભારે મંગળ દોષ હોય એના પતિનું મૃત્યુ થઈ શકે છે. આ દોષને ટાળવા માટે ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્ર સાથે કરતા પહેલા એક બકરા સાથે કરવામાં આવ્યા હતા અને પછી એ બકરાની બલિ ચડાવી દેવામાં આવી હતી, જેથી બધો દોષ એના ઉપર જતો રહ્યો આ વાતની જ્યારે ભીષ્મ પિતામહને ખબર પડી ને, તો એમનો ગુસ્સો સાતમા આસમાને હતો. એમને લાગ્યું કે એમની પીઠ પાછળ આટલી મોટી વાત છુપાવવામાં આવી છે. એક વિધવા સ્ત્રીના લગ્ન કૌરવ વંશના રાજા સાથે કરાવી દીધા. ગુસ્સામાં લાલચોળ થયેલા ભીષ્મએ ગંધારના રાજા સુબલ અને એમના સો પુત્રો, જેમાં શકુની પણ સામેલ હતો, એ તમામને હસ્તિનાપુર મહેમાન ગતિના બહાને બોલાવ્યા. અને જેવો આખો રાજપરિવાર હસ્તિનાપુર પહોંચ્યો, ભીષ્મએ એ તમામને અંધારી જેલની અંદર પૂરી દીધા. અને અહીંથી શરૂ થઈ શકુનીના જીવનની સૌથી ભયાનક કહાની. ભીષ્મએ સજા તરીકે એવો હુકમ કર્યો કે આ એકસો એક કેદીઓને રોજ ખાવા માટે ફક્ત એક મુઠ્ઠી જેટલા જ ચોખા આપવામાં આવે, બસ. હવે તમે જ વિચારો, એકસો એક લોકો માટે એક મુઠ્ઠી ચોખા? ભાગ પાડીએ તો દરેકના ભાગમાં માંડ એક એક દાણો પણ આવે. ધીમે ધીમે ભૂખમરાને કારણે જેલમાં એક પછી એક લોકો મરવા લાગ્યા. શકુની પોતાની નજર સામે પોતાના પરિજનોને તડપી તડપીને મરતા જોતો હતો. જ્યારે બધાને લાગ્યું કે આમ તો આખો પરિવાર ખતમ જ થઈ જશે, ત્યારે રાજા સુબલે અને એમના બાકી બચેલા પુત્રોએ મળીને એક નિર્ણય લીધો. એમણે નક્કી કર્યું કે આ એક મુઠ્ઠી ચોખા કોઈ નહીં ખાય. આ બધા જ ચોખા પરિવારના સૌથી નાના અને સૌથી હોશિયાર પુત્ર એટલે કે શકુનીને આપવામાં આવશે, જેથી એ જીવતો રહી શકે અને ભવિષ્યમાં કૌરવ વંશના પાસે પોતાના પરિવાર પર થયેલા આ અત્યાચારનો બદલો લઈ શકે. એ દિવસથી શકુની રોજ એક મુઠ્ઠી ચોખા ભાત ખાતો અને પોતાના ભાઈઓને ભૂખથી મરતા જોતો. આ દ્રશ્યએ શકુનીના દિલમાં બદલાની આગને એવી ભડકાવી કે જેણે આખા કૌરવ વંશનો નાશ કરી દીધો. આખરે એ જેલમાં ફક્ત બે જ લોકો જીવતા બચ્યા હતા, શકુની અને એમના વૃદ્ધ પિતા રાજા સુબલ. મૃત્યુની નજીક પહોંચેલા પિતાએ શકુનીને પોતાના પાસે બોલાવ્યો અને કહ્યું, બેટા, મને ડર છે કે તું અહીંયાથી બહાર જઈને આ બધું ભૂલી જઈશ, તારો બદલો ઠંડો પડી જશે. એટલે હું તને એક એવી ભેટ આપવા માગું છું જે તને તારું વચન ક્યારેય ભૂલવા નહીં દે. આ કહીને રાજા સુબલે પોતાની બધી જ તાકાત ભેગી કરી અને શકુનીના પગ પર જોરથી લાત મારી અને એનો એક પગ તોડી નાખ્યો. શકુની દર્દથી ચીખી ઉઠ્યો ત્યારે એના પિતાએ કહ્યું, આ લંગડાતો પગ તને જીવનભર દરેક પગલે યાદ અપાવશે કે તારે કૌરવ વંશનો સર્વનાશ કરવાનો છે. અને હા, જ્યારે હું મરી જાઉં ત્યારે મારા અંતિમ સંસ્કાર ના કરતો. મારા હાડકામાંથી પાસા બનાવજે. આ પાસા હંમેશા તારી જ વાત માનશે. તું જે આંકડો માંગીશ એ જ પડશે. અને બસ, અહીંથી જન્મ થયો એ શકુનીનો જેને આખી દુનિયા ઓળખે છે. એક લંગડાતો, બદલાની આગમાં સળગતો માણસ, જેના હાથમાં એના પિતાના હાડકાથી બનેલા જાદુઈ પાસા હતા. એણે દુર્યોધનના મનમાં પાંડવો માટે ઝેર ભર્યું, દ્રૌપદીનું અપમાન કરાવ્યું અને અંતે મહાભારતનું ભીષણ યુદ્ધ કરાવ્યું. એની નજર સામે ભીષ્મ, દ્રોણ, કર્ણ, દુર્યોધન અને આખો કૌરવ વંશ ખતમ થઈ ગયો. છેલ્લે એના દિલમાં સંતોષ હતો કે એણે પોતાના પિતાને આપેલું વચન પૂરું કર્યું છે. મહાભારતના યુદ્ધ દરમિયાન યુદ્ધના અઢારમા અને છેલ્લા દિવસે પાંડવોમાંથી સહદેવે શકુનીને યુદ્ધ માટે લલકાર્યો. સહદેવ પાંચેય ભાઈઓમાંથી સૌથી જ્ઞાની હતો. એ જાણતો હતો કે શકુનીએ આ બધું કેમ કર્યું છે. સહદેવે શકુનીને કહ્યું, મામા, તમારો બદલો હવે પૂરો થયો છે. કૌરવ વંશનો નાશ થઈ ચૂક્યો છે. હવે આ યુદ્ધ રોકી દો અને પાછા ગાંધાર ચાલ્યા જાઓ. એ ક્ષણે શકુનીનું હૃદય પીગળી ગયું. એણે સહદેવ સામે પોતાના બધા જ પાપો કબૂલ કર્યા, પોતાના પરિવારજનોની દર્દનાક કહાણી સંભળાવી અને અંતે કહ્યું, હવે મારામાં આ પાપનો બોજ લઈને જીવવાની હિંમત નથી. આમ કહીને એણે સહદેવ પર હુમલો કર્યો. એ જાણતો હતો કે એનો અંત હવે નજીક છે અને અંતે સહદેવના હાથે શકુનીનું મૃત્યુ થયું. હવે સવાલ એ છે કે શકુની સ્વર્ગમાં કેવી રીતે પહોંચ્યો? એનો જવાબ એ છે કે આપણા હિન્દુ ગ્રંથો મુજબ શકુનીએ જે કંઈ પણ કર્યું હતું એ દ્વેષમાં નહીં, પણ ધર્મનું પાલન કરવા માટે કર્યું હતું. એ પોતાના કુળ પર થયેલા અત્યાચારનો બદલો લઈ રહ્યો હતો. એ પુત્ર તરીકે પોતાના પિતાને આપેલું વચન પૂરું કરી રહ્યો હતો. એના આ કર્મો ખરાબ હતા, પણ એના પાછળનો હેતુ પોતાના પરિવાર પ્રત્યેનો ધર્મ નિભાવવાનો હતો અને આ જ કારણને લીધે એને મૃત્યુ પછી પણ સ્વર્ગ પ્રાપ્ત થયું હતું. તો મિત્રો, આ હતી શકુનીની અનકહી ગાથા. તમને શું લાગે છે, શું શકુની ખરેખર એક ખલનાયક હતો કે પછી એક એવો પુત્ર જે ફક્ત પોતાના પરિવારના અપમાનનો બદલો લઈ રહ્યો હતો? તમારો જવાબ નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને મહાભારતની આવી જ વાતો જાણવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.